કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારે વહેલા વહેલા ચા પીવા બેસી ગયા છીએ. કેટલા વાગ્યા બોલ બતાવો ને. ચા પીવા બેસી ગયા છીએ. સોમ બાવન થાય છે હજી. Good morning
Good morning.
Sneha, good morning.
Good morning.
આજ તો સોમ બાવાને બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે ચા પીવા બેસી ગયા હતા. જો મમ્મી ગુડ મોર્નિંગ ક્યાં બાકી હતું, મમ્મી ચા પીવા બેઠી છે. તો mummy good morning.
Good morning.
તો ગાઈસ, આપણે ખાવા આવી ગયા હતા ઘેર. આજે તો આવા નવા કપડા ઘેર આવી ગયા ખાવા. અને જો આ બટાકા શાક બનાવી, છાશ છે, રોટલી છે. સ્નેહા ખાવા બેસી છે. સ્નેહા, તું ખાઈ?
ભીંડાનું શાક.
એવું, સ્નેહા તો ભીંડાનું શાક ખાયા. આપણને ગાઈસ બટાકા શાક ભાવે હ, આપણે ખાવા બેસી ગયા છીએ.
મસ્ત છે.
ચૌ જીવ પેપર એવું આમ તક જે આજે પેપર કેવું છે?
મસ્ત.
મસ્ત ગયું.
હા.
હા, ક્યાં જતી પેપર આપવા?
ધારપુર.
હા, લાસ્ટ પેપર હતું આજે.
હા.
હા, જો ગાઈસ, પેપર પતી ગયું ને એની ખુશી જેટલી છે જો. એની ભાભીને આઈને પેલા કીધું ને.
કઈ કામ.
હા, મારા તો હોય જ રે, અને બીજું કોઈ કામ ધંધો જ નહીં ગાઈસ. અને કઈ ઊંઘવાનો કામ ધંધો હોય. કેમેરા ચાલુ ખાલી ગાઈસ કહેવાનું હોય ખાલી, બીજું કઈ કામ ધંધો જ નહીં. કેવી હશે
ખાવાનું, પીવાનું, ઊંઘવાનું, ફોન જોવાનું.
એવું બસ.
હાય ગાઈસ, તો ફાઇનલી બપોર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ ચા મૂકી દીધો છે આપણે, અને હવે મમ્મી પણ આવી ગઈ છે. જોઈ લો, આ નેહા અને ચંદ્રિકા ઊંઘી રહ્યા છે.
ઓય ગોઠો તો અમાર તો બધા ચંદ્રિકા, નેહા, આ બધા જો હું તો હાલ આવી છું. જો ચા મૂકી
હમ.
નેહા, ચંદ્રિકા.
ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા. જો સ્નેહા બેઠી હે, આ ઊભી હે. મમ્મી બેહી રહી હતી. મમ્મી શું કરી એવું?
ખાવા જવું, ખાવા આવો.
ચંદ્રિકા કેમ છે?
કોઈ નહીં, મજામાં.
હા, આજ પેપર કેવું ગયું?
મસ્ત.
મસ્ત ગયું પેપર. જો હીરાના પપ્પા બે જણા બેઠા છે.
લેવા હોય તો.
જો ગાઈસ,
અસલી અસલી.
એવું મમ્મી ખા બેસી અત્યારથી.
ચામાં લાગી.
એવું ગાઈસ, આજે તો મમ્મી બે જણા ખાવા બેસી ગયા છીએ. તો મમ્મી ખાય હ ને આપણે પણ ખાવા બેઠા છીએ. પપ્પા બેઠા છે, પપ્પા બેસી રહ્યા છે. આ તો પપ્પા આવી ગયા છે, પપ્પા બેઠા છે. જો મમ્મી ખાવા બેઠી છે. મમ્મી શું ખાય?
ફુલેવરનું શાક મારું.
હમ આપણે વિડીયો એન્ડ કરીએ છીએ ને જો નવ નો બાર થાય છે, આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. અને જો હિરલ બેઠી છે. Hiral, good night.
Hi guys, good night.
Chandrika, good night. શું ખોરે છે
Good night. વસ્તુ ખોળું મારા જેવું.
એવું? Sneha, good night.
Good night.
તો મમ્મીને કહી દઈએ good night. Mummy, good night.
Good night.
હવે મમ્મી ગુડ નાઇટ કહી દીધું છે. પપ્પા વાતો કરી. પપ્પા, ગુડ નાઇટ. પપ્પા બેઠા છે, પપ્પા ફોન પર વાતો કરે છે અને આપણે એક વીડિયો એન્ડ કરીએ છીએ. એ વીડિયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આપણું યુટ્યુબમાં પણ આવે છે વીડિયો ને બ્લોગ યુટ્યુબમાં આવે ને ફેસબુકમાં પણ બ્લોગ આવે છે, તો બ્લોગ જોતા રહેજો ને બ્લોગ કેવો લાગે છે તે કોમેન્ટ કરજો. જય માતાજી.